અત્યારે મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાતના ડીજીપી વિકાસ સહાયે પરિપત્રને લઈને સ્પષ્ટતા કરી છે. પીઆઈ કક્ષાથી નીચેની કેડરના પોલીસકર્મીની બદલી સત્તા ડીજીપી પાસે છે. અગાઉના પરિપત્રોમાં કેટલીક વિસંગતતાઓ મુદ્દે સ્પષ્ટતા કરવામાં આવી છે. પોલીસ એક્ટમાં કરાયેલી જોગવાઈમાં રાજ્ય પોલીસ વડા પાસે સત્તા છે. બે હજાર છ ની આસપાસ કરાયેલા પરિપત્રની વિસંગતતા દૂર કરાઈ છે. તો ગુજરાતના ડીજીપી વિકાસ સહાયે પરિપત્રને લઈને સ્પષ્ટતા કરી છે. પોલીસ એક્ટમાં કરાયેલી જોગવાઈમાં રાજ્ય પોલીસ વડા પાસે સત્તા છે. તો અત્યારે આજ સમાચારની વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા વિપુલ આપણી સાથે જોડાઈ ગયા છે. વિપુલ, ડીજીપી વિકાસ સહાયે પરિપત્રને લઈને સ્પષ્ટતા કરી છે, શું છે તેને લઈને વિગતો?
બિલકુલ, અગાઉ જે પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવન અંતર્ગત પીઆઈ કક્ષાથી નીચેની કક્ષાના જે પોલીસ કર્મચારીઓ છે તેમની આંતર જિલ્લા બદલીની સત્તા જે છે તે રાજ્ય પોલીસ વડા પાસે રહેલી છે અને તે નિયમ મુજબ રહેલી છે. પરંતુ અગાઉ કેટલાક પરિપત્રોમાં વિસંગતતાઓને લઈને આજે રાજ્યના ડીજીપી દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે અને આ પરિપત્રની જાણ જે છે તે તમામ સંબંધિત પોલીસ કમિશનરશ્રીઓ, પોલીસ મહાનિર્દેશકશ્રીઓને જાણ કરવામાં આવી છે. કેમ કે જે પરિપત્રો અલગ અલગ થયા હતા અગાઉના વર્ષોમાં તે તમામ વિસંગતતાઓને દૂર કરવાને લઈને જ આ પરિપત્ર કરવામાં આવ્યો છે. જોકે આજે સત્તા છે તે નિયમ મુજબ, પોલીસ અધિનિયમ મુજબ રાજ્યના પોલીસ વડા પાસે જ હતી અને તે છે તેની સ્પષ્ટતા જે છે તે આજે પરિપત્ર દ્વારા કરવામાં આવી છે.
જી વિપુલ, સમગ્ર માહિતી બદલ ખૂબ ખૂબ આભાર.